Police inspector B.S. Chauhan, Bodeli posting. ગઈકાલે મેરીયા બ્રિજ ઉપરથી એક યુવાન નીચે કૂદી પડ્યો એવી હકીકત સામે આવી હતી, જે અનુસંધાને આ કામના ફરિયાદી ગોવિંદભાઈ કાદિયાભાઈ રાઠવા નાઓ રહે સુસ્કલવાળાઓએ તેમના જે ભોગ બનનાર છે સહદેવભાઈ, તેના નાના થતા હોય તેમને ફરિયાદ આપી હતી. જે અનુસંધાને આ સહદેવભાઈ અગાઉ સોનાલિકા ટ્રેક્ટરનો શોરૂમ છે ત્યાં નોકરી કરતા હતા અને જે તે વખતે ટ્રેક્ટર સંબંધીને અપાવી એમાં લોનના પૈસાની લેતી દેતી બાકી હતી. જે અનુસંધાને સોનાલિકા ટ્રેક્ટરના માલિક તેમના પાસે ઉઘરાણી કરતા હતા અને જ્યારે ગઈકાલના રોજ આ ભોગ બનનાર સહદેવભાઈ સુસ્કાલથી બોડેલી કામે આવતા હતા ત્યારે મેરીયા બ્રિજ ઉપર આ ટ્રેક્ટરના શોરૂમના માલિક જિજ્ઞેશભાઈ ઈશ્વરભાઈ તેમજ તેમના સાથેના ઈસમો જિજ્ઞેશભાઈ તાંદલજાવાળો, હેમંતભાઈ અને એક બીજો અજાણ્યો ઈસમ, એમ ચાર જણાએ તેને રસ્તા વચ્ચે રોકી અને તેને મારકૂટ કરી હતી અને તેમના પૈસા બાબતની ઉઘરાણી બાબતે મારકૂટ કરી હતી. તો વધુ માર મારશે એ ડર લાગતા આ ઈસમ તેમનાથી પીછો છોડાવી અને બ્રિજના નીચે કૂદી પડ્યો હતો, જેમાં તેને ગંભીર ઈજાઓ થઈ હતી. જે બનાવની ગઈકાલ રાતે બીએનએસ કલમ 110, 115(2), 126(2), 351(3), 352 અને કલમ 54 મુજબની ફરિયાદ ગઈકાલ રાતે દાખલ કરી દેવામાં આવી હતી. આ ભોગ બનનાર સહદેવભાઈ સારવાર દરમિયાન વહેલી સવારે મૃત્યુ પામ્યા હતા. બાદમાં આ એફઆઈઆરમાં કલમ 105, બીએનએસ કલમ 105 મુજબનો ઉમેરો કરી આગળની તપાસ ચાલુ કરી હતી, જેમાં તેમનું પીએમ કરી અને તેમના વાલીને તેમની જે ડેડ બોડી હતી સોંપી હતી. અને આ ગુનાના કામે તપાસ પીએસઆઈ શ્રી VN ચાવડાઓના કરી રહ્યા છે અને આરોપીઓ પકડવા માટેની તજવીજ ચાલુ છે. હાલમાં તપાસ ચાલુ છે. જય હિન્દ.